કે જ્યારે એમને એક જણનું રેલવેમાંથી રિટાયર્ડ થયા ને અમદાવાદમાં, ત્યારે સાહેબ ત્યાં હતા ડીસુ તરીકે, એટલે કે મને બોલાયો, ભાઈ એ ભાઈ રેલવેમાંથી રિટાયર્ડ થયા અને પછી એમણે એમનું જે રિટાયરમેન્ટનું ઉપકા સુધી રાખેલી, અને ત્યારે જ્યારે છેલ્લે બોલવાનું હોય ને વાત કરવાની હોય ને ત્યારે એમણે પોતાનું ટેસ્ટિમની આપી. ત્યારે એમણે કહ્યું કે મેં રેલવેમાં છત્રીસ વર્ષ સેવા આપી અને હું અમદાવાદમાં મારા હાથ નીચે સાઠ જણ હતા, પણ જોવા જેવી વાત એવી હતી કે સાઠ જણને છત્રીસ વર્ષમાં ખબર ના પડે કે હું ખ્રિસ્તી છું. અરે તાલો તાલી પાડવા જેવી વાત નથી, શરમ આવે એવી વાત હતી. અલા ભાઈ, તને છત્રીસ વર્ષ ઉપરવાળાએ તને સેવા કરવાની, લોકોની આગળ સુવાર્તા કરવાની તક આપી ઉપેન્દ્રભાઈ, કે ભાઈ તું ખ્રિસ્તી છું એવું તારે નામ ધારણ કરી અને તારે તારી તારા કાર્યોથી, પ્રામાણિકતાથી તારે લોકોની આગળ તારી સુવાસ ફેલાવવાની હતી. એની જગ્યાએ છત્રીસ વર્ષ કોઈને ખબર જ ના પડે એવું કરીને ગયા, આખું બધું પાણીમાં જતું રહ્યું. એટલે આવી ઘણી બધી વાત, પ્રામાણિકતાની વાત કરીએ ને ત્યારે હું આર કે પરમાર સાહેબ જ્યારે જોડે હોઉં ને ત્યારે એમણે એમણે એમના ભત્રીજાનું ઉદાહરણ આપ્યું. એ અત્યારે બહુ સારી પોસ્ટ ઉપર દાહોદમાં છે, કદાચ ડેપ્યુટી મામલતદાર છે ને. આ પ્રામાણિકતાની જોડ ના જડે એવો છોકરો, જબરજસ્ત છોકરો, ખ્રિસ્તી સમાજનું ગૌરવ આ છે. એ ત્યાં ઊભો હોય ને અને ત્યાં આગળ જે ભાગ પડતા હોય ને એ બાજુ જુએ બી નહીં. ઘણી વખત અમુક લોકો એના સહકર્મચારીઓ હોય ને એવું કહે કે લઈ લો યાર, કોને ખબર પડવાની. એણે કહ્યું કે મારો પ્રભુ જુએ છે. આ ખ્રિસ્તી લોકો છે, એ પ્રામાણિક લોકો છે. અને એવા લોકો જ્યારે, એનું નામ સન્ની છે, એવા લોકો જ્યારે આપણી સરકાર અને સેવામાં હશે ત્યારે તમારે જઈને મળવું પડશે, તમને મદદ જરૂર કરશે. હવે જ્યારે આપણે આગળ જઈ રહ્યા છીએ ત્યારે એક બહુ સરસ, હમણાં પાછલા દિવસોમાં એક સરસ વાત થઈ. આપણા શિક્ષણ સમાજમાં એવા ઘણા બધા લોકો હોય છે કે દસથી પાંચ નોકરી કરી આવી અને તુવેરો બુવેરો ખોઈ ખાવાનું બનાવીને ખાઈને સૂઈ જાય. પણ એવા બી ઘણા બધા લોકો છે કે જે શિક્ષણ સમાજમાં વહીવટમાં પણ બહુ નિપુણ હોય, વહીવટમાં પણ તેઓએ કાઠું કર્યું એવું કહેવાય ને, એવા આપણા પોતાના સમાજના લોકો છે, આપણા પોતાના ભાઈઓ છે ને એમાંય પાછા એકદમ યંગ છે. એવા બે વ્યક્તિઓને અમે આજે આમંત્રિત કર્યા અને એવું નક્કી કર્યું કે આ લોકોને પણ પ્રોત્સાહિત કરીએ અને શિક્ષણ સંઘની જે ક્રેડિટ સોસાયટી ચાલે છે એમાં તેઓ નિમાયા. વિનોદભાઈ, ક્રેડિટ સોસાયટીની વાત છે તો સહકારિતા સેલ જ એક આખું ચાલી રહ્યું છે અને એનું ભવન પણ અહીંયા મિશન રોડ પર જ આવ્યું છે. અને ક્રેડિટ સોસાયટીનો ટાર્ગેટ હોય છે એટલે અમે એવી બધી તપાસ પણ કરી છે અને આપણા સમાજની ક્રેડિટ સોસાયટી હોય એવી રજૂઆત કરીશું, પ્રયત્ન કરીશું, ઉપરવાળાને મંજૂર હશે તો એવું પણ કશું ક્રેડિટ સોસાયટીનું આયોજન કરીશું. પણ જે ક્રેડિટ સોસાયટી શિક્ષણ સમાજમાં ચાલી રહી છે ત્યારે એ સમાજને પ્રતિનિધિત્વ કરવા, લીડરશીપ કરવા આપણા સમાજના બે યુવાનો એવા માનનીય નિલેશભાઈ પરમાર અને વિનોદભાઈ આપણી સમક્ષ હાજર છે, ત્યારે સ્ટેજ ઉપર આવશે અને હું બંને ધર્મગુરુઓને વિનંતી કરીશ અને અમારી કમિટીને પણ વિનંતી કરીશ કે આ બહુ સરસ આજનો દિવસ છે ત્યારે એ લોકોને આપણે શું આમ પોંખી લઈએ, આજે ગુજરાતીમાં કહેવાય ને એવું, આ બંનેને પોંખી લે તો વિનંતી કરું નિલેશભાઈ અને વિનોદભાઈ ઉપર આવશે અને આ બંને લોકોનું આપણે ખાસ બહુ સરસ સ્વાગત કરીશું. જસભાઈ લઈ લો ને બધા. ભૂપેન્દ્રભાઈ અને અંકલને વિનંતી કરું કે આ બંને દીકરાઓને આશીર્વાદ આપજો અને વધુ ને વધુ સુંદર પ્રગતિ કરી શકે એ લોકો અને સુંદર લીડરશીપ અને નેતૃત્વ કરી શકે એવા બંને વિનોદભાઈ અને નિલેશભાઈ છે. અને વિનોદભાઈ અને નિલેશભાઈ બંને ઉપર જ ઊભા રહેજો તમે. Thank you, thank you, તમે માન આપીને તમારું પાછા શિક્ષકો બધા ઘણા બધા આવ્યા છે ત્યારે એવા બધાનો આભાર માનીએ છીએ. બે જ મિનિટ અહીંયા માઇકની જોડે જ તમે ઊભા રહેજો. નિલેશભાઈ બહુ બહુમુખી પ્રતિભા કહેવાય ને, મલ્ટી ટેલેન્ટેડ વ્યક્તિ. એવા શિક્ષકોમાં અમારા મલ્ટી ટેલેન્ટેડ અમારા મુકેશભાઈ મેકવાન બી છે, ભણાવવા બી ખરા, સિંગિંગ બી કરે ને બધું. એવા અમારા નિલેશભાઈ છે ને ભણાવે બી ખરા, પણ સાથે સાથે ડાન્સ બી બહુ જોરદાર, કપલ ડાન્સ છે તો પાછા બંને ડાન્સર છે લઈ એવું હોવું જોઈએ, મજા હોવી જોઈએ જીવનમાં. એવા નિલેશભાઈ પોતે ડાન્સના પણ ટીચર છે, પોતાની એકેડેમી પણ ચલાવે છે અને સમાજમાં બહુ સરસ કામ. પાછા હમણાં તો ડાયરેક્ટરે બન્યા અને મને તો વેકેશનમાં હતું, દિવાળીના વેકેશનમાં મને બોલાયો અને મારા ફાધર ગયા ને એવો જબ્બો લઈ આવ્યા સેન્ટ મેરીઝમાં અને હું એક્ટર છું ને તો મને ફાધર બનાવે છે. એમને એક વેબ સિરીઝ બનાવી રહ્યા છે નિલેશભાઈ. એટલે નિલેશભાઈને હું વિનંતી કરીશ કે બે શબ્દો ઝડપથી, સમય ઓછો છે તો તમારી લાગણી વ્યક્ત કરશો ને વિનોદભાઈ તમે પણ પછી. વિનોદભાઈ, અરે હા હા
એમની એક ફિલ્મ પણ આવી ગઈ છે, મિસ્ટર અજાણ્યો, સો કરોડમાં આવી ગયો.
હા, એક મૂવી પણ એમનું બહુ સરસ આવ્યું હતું, મિસ્ટર અજાણ્યો કરીને. એટલે કલા ક્ષેત્રમાં બી આવા આપણા લોકો હોવા જોઈએ ને, એવા કલાકાર પણ પોતે છે ને એમાં લીડ રોલ કરીને નિલેશ, એવા નિલેશભાઈ છે. ત્યારે નિલેશભાઈને વિનંતી કરીશ કે બે શબ્દો કહેશે.